નમસ્કાર મિત્રો, આજે ભીમો કે તેના ઘરે તે ધૂણી રહ્યો છે અને તેની બાજુમાં એના ગુરુ અને એની સાથે આવેલા એના શિષ્યો મોહનદાસ શેઠ, મુખી અને આ બાઈ બધા જ બેઠા હોય છે. ત્યારે માં સધી કહે છે કે ભીમા, તારે આ ગુરુજીની સાથે જવું હોય તો તું જઈ શકે છે. હું પણ આ ગામમાંથી ચાલી નીકળીશ અને હું જઈશ આ દીકરીની સાથે કે જેને મેં એના કુળનો વારસદાર આપ્યો છે અને મોટો થઈ અને એ મારી સધીનો ભૂવો બનશે. અને આમ માતાજી આવો નિર્ણય કરે છે. અને હવે આ બાઈ કે જે તેના હાથમાં દીવો લઈ અને ત્યાંથી ચાલી છે અને તેની સાથે આ ગામના મુખી મોહનદાસ, આ પંચ અને આ ભીમો બધા જ જાય છે કે માતા સધીને ઠેઠ એના ઘર સુધી મૂકી આવીએ. અને ત્યારે માતા સધીએ આ બાઈને કહ્યું છે કે બહેન, તું તારા ઘરે પહોંચે ને ત્યાં સુધી તું પાછું વળીને ના જોતી, નહીતર જ્યાં તું પાછું વળીને જોશે ને ત્યાં જ હું સધી રોકાઈ જઈશ. અને આમ આટલું કહી અને આ સમગ્ર માણસો હવે આ ભીમાના ઘરેથી તો નીકળ્યા છે અને ચાલતા ચાલતા આ બાઈ કે જે એના ગામના પાદરે પહોંચે છે અને તેણે પહેલાંથી જ તેના માણસોને આ ગામમાં મોકલી દીધા હતા કે તમે આ ગામમાં પહોંચી જજો અને મારા પરિવારને કહેજો કે મારા ગામની આખી એ શેરીઓ ફૂલોથી સજાવી નાખે અને ઢોલ અને નગારાને અબીલ ગુલાલ સાથે માતા સધીનું સામૈયું કરી અને એને ગામના પાદરે લેવા આવે. અને જેવા આ માણસો આ બાઈના ગામના પાદરે પહોંચે છે ત્યાં જ તે રોકાઈ જાય છે અને કહે છે કે હે ભીમા ભુવા, અહીંયા થોડીક વાર રાહ જુઓ, મારા માણસો હમણાં આપણને લેવા આવશે. અને ત્યાં તો સામે દીકરીઓ અને ગામના અમુક માણસો સાથે મળી અને આ માતા સધીને લેવા માટે સામૈયું લઈને આવે છે. માતા સધીને આ નવા ગામમાં વધામણા કરે છે અને પછી ત્યાંથી વાગતા ઢોલે માતાજીને લઈને નીકળે છે. ત્યારે ચાલતા ચાલતા હજુ ગામના ચોકમાં આવ્યા છે ત્યાં તો ગામનો મુખી કે જે મૂછો મરડી અને આડો આવીને ઊભો રહી જાય છે અને કહે છે કે આ બધું શું છે અને કોને પૂછી અને આ ગામમાં શું ચાલી રહ્યું છે? ત્યારે આ બાઈ એટલું જ કહે છે કે મુખી બાપા, હું મારા ગામથી બીજા ગામ આ ભીમા ભુવાની માતા સધીની હું પૂનમો ભરતી હતી અને એમણે મને પગલીનો પાડનાર દીધો છે અને માતા સધી કે હવે આપણા ગામમાં અને મારા ઘરે બેસણા કરવા માગતા હતા, એટલા માટે આજે હું એમને લઈ અને અહીંયા આવી છું. ત્યારે આટલા શબ્દો સાંભળીને મુખી હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે તો તમે આ બધું મને પૂછ્યા વગર કેમ કર્યું છે? શું આ ગામનો મુખી મરી ગયો છે?
ત્યારે સૌ કોઈ ગામના માણસો કહે છે કે મુખી, વાત એવી નથી, પરંતુ તમે આમ પણ દેવ ધર્મમાં માનતા નથી, તો પછી તમને કહી અને માતા સધીની મજાક ઉડાડવાનો શું મતલબ? ત્યારે મુખી વધારે ગુસ્સામાં ભરાય છે અને તેની સાથે રહેલા ચાર પાંચ માણસો કે જે આ મુખીને હંમેશા ચડાવતા રહે છે, અને આજે આ મુખી એટલું કહેવા લાગ્યો કે તમે અહીંયા માતા સધીને લાવ્યા તો છો, પરંતુ હું આ ગામમાં તમને સધીની પૂજા તો નહીં જ કરવા દઉં, અને જો તમે આમ બહારથી દેવો લાવી લાવીને પૂજા કરશો અને એના દેવળો બંધાવશો તો પછી આ ગામના દેવી દેવતાઓ ક્યાં જશે? ત્યારે આ સ્ત્રી એટલું કહે છે કે મુખી, અમે માતા સધીને લઈને આવ્યા છીએ તો એની પૂજા તો અમે કરવાના જ છીએ અને એની પૂજા કરતાં અમને કોઈ રોકી નહીં શકે. કદાચ તમે અમને આ ગામની બહાર કાઢી મૂકશો, એનાથી વધારે શું કરશો? પરંતુ જે સધીએ અમારો વંશ રાખ્યો છે એ સધીની પૂજા કરવામાં અમને કોઈ રોકી નહીં શકે. અને આ સધી છે ને એ હાજરા હજૂર છે અને એ ધાર્યા કામ પૂરા કરે છે. ત્યારે મુખી કહે છે કે તમારી સધી એટલી જબરી જોરાવર હોય ને તો હું જે કહું એ જો કરી બતાવે ને તો માનું કે તમારી સધી સાચી અને હું પણ માનીશ અને એની પૂજા કરીશ. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ ભીમો ભૂવો ત્યાં આગળ આવીને કહેવા લાગ્યો કે મુખી, તો બોલો તમારું શું પ્રમાણ છે અને આજે તમે જે કહો એ ના થાય તો મારી સધીને ફટ કહેજો. ત્યારે આ મુખી એટલું કહે છે કે તો તું સધી જ હોય ને અને અહીંયા આ ગામમાં આવી જ હોય ને તો સૌથી પહેલાં તો મને એ જણાવ કે મારા ખિસ્સામાં શું છે. અને ત્યારે જેવું આ મુખીએ આટલું કહ્યું એની સાથે ભીમાએ હાકોટો કરીને એટલું કહ્યું કે મુખી, તમારા ખિસ્સામાં બે આના છે અને એ બે આના તમે ગઈકાલે જ ક્યાંકથી લાવ્યા છો અને ક્યાંથી લાવ્યા છો એ કહી દઉં, બોલો મુખી. ત્યારે મુખી ખિસ્સામાં તપાસ કરે છે અને સાચે જ બે આના એમના ખિસ્સામાંથી નીકળે છે. અને ત્યારે મુખી કહે છે કે બોલ, હું ક્યાંથી લાવ્યો છું? કે મુખી, આ બે આના પણ એક ગરીબના પરસેવાના પડાવી લીધા છે, બોલો વાત સાચી છે કે ખોટી? ત્યારે આ મુખી વિચારમાં પડી ગયા કે આ વાત તો મને એકલાને જ ખબર હતી, તો પછી આ બહાર ગામથી આવેલા આ પરદેશીને કેવી રીતે ખબર? અને તો પણ મુખી કહે છે કે એમ હું ના માનું, પરંતુ હું જે કહું એ હવે તું કરી બતાવે ને તો હું માનું કે તારી સધી ખરી અને તો હું પણ તારી સધીની પૂજા કરીશ. ત્યારે આ ભીમો કહે છે કે તો બોલો મુખી, હજુ પણ મારી સધી તમને પ્રમાણ આપવા માટે તૈયાર છે. ત્યારે મુખી કહે છે કે જો આ તમારી પાછળ જે સૂકું લીમડાનું ઠૂઠું ઊભું ને એ મારી ભેંસનો ખીલો છે અને એ ખીલો ઘણા સમયથી મેં નાખેલો છે અને એ ખીલામાં જો કુંપળો ફૂટે અને તે કયું ઝાડ છે એ તો મને ખબર નથી, પરંતુ એમાં કુંપળો ફૂટે અને જો તે લીલું થાય ને તો માનું કે ખરેખર તારી માતા જબરી છે અને તો હું પણ તારી સધીને માનીશ. ત્યારે આટલું કહેતાની સાથે બધા જ માણસો પાછું વળી અને એ ઠૂઠાની સામું જુએ છે. અને ત્યારે પેલી સ્ત્રી કે જે માતા સધીનો દીવો પોતાના હાથમાં લઈને આવી હતી એણે પણ પાછું વળી અને એ ઠૂઠાની સામું જોયું. અને જેવું એ ઠૂંઠાની સામું જોયું એની સાથે જ એના હાથમાં રહેલો દીવો ઓલવાઈ જાય છે. ત્યારે તેને શંકા જાગી અને તે ભીમા ભુવાને પૂછે છે કે ભીમા ભુવા, આ માતા સધીનો દીવો કેમ બુઝાઈ ગયો? અને ત્યારે ભીમો ભુવો હસતા હસતા એટલું બોલ્યો કે હે બહેન, તને મેં સધીએ કહ્યું હતું કે ગમે તે થાય પરંતુ તું તારા ઘર સુધી પહોંચે ને ત્યાં સુધી તું પાછું વળીને જોતી નહીં. પરંતુ આ ગામના લોકો તો ભલે પાછું વળીને જોયું, પરંતુ તારે પાછું વળીને ક્યાં જોવાનું હતું? અને હવે લાગે છે કે મારી સધી આ ઠૂંઠામાં જઈને બેસી ગઈ છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ બાઈની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો અને તે કહેવા લાગી કે હે માં સધી, મને માફ કરી દો, મારાથી ભૂલ થઈ ગઈ છે. અને ત્યારે ભીમાના કોઠે માતા સધી એટલું કહે છે કે બહેન, તું ચિંતા કરીશ નહીં, તારે અહીંયા જ પૂજા કરવા આવવાનું રહેશે અને હું સધી એ દેવ છું કે જે મને ના માનતા હોય ને તેના ઘરના સામે બેસી અને મારું મંદિર બંધાવીને રાત દિવસ એના હાથે પૂજા કરાવવાવાળી હું એક સધી છું. ત્યારે આ બાજુ મુખી કહે છે કે તમે અંદરો અંદર શું ચર્ચા કરી રહ્યા છો? બોલો, આ ઠૂંઠું લીલું થશે કે નહીં? અને જો ના થવાનું હોય ને તો પછી આ ગામમાં કોઈ સધીનું નામ પણ નહીં લેતા. ત્યારે આ ભીમો એટલું જ કહે છે કે હે મુખી, આજે હું સધી જાતો જાત તમને કહું છું કે આજથી પાંચમા દિવસે જો આ સૂકા ઠૂંઠામાં એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ ત્રણ જો લીલી કુંપળો ફૂટે, અને કુંપળો તો ફૂટે એ પહેલાં જ કહું છું કે આ પીપળનું ઝાડ છે અને જો અહીંયા ઘટાદાર પીપળ બને અને જો પાંચમા દિવસે અહીંયા કુંપળો ફૂટે તો મુખી બોલો મારા સધીના બેસણા આ ઝાડ નીચે કરશો? ત્યારે આ મુખી અત્યારે તો હસવા લાગ્યા અને મૂછ મરડીને કહેવા લાગ્યા કે હા, હું તારા બેસણા જરૂર અહીંયા આ ઝાડના નીચે કરીશ, પરંતુ હા, પાંચમા દિવસની જગ્યાએ જો છઠ્ઠો દિવસ ઉગ્યો ને તો સમજી લે છે કે આ ગામમાં કોઈ નામ નિશાન નહીં રહે. ત્યારે માં સધી કહે છે કે મને મંજૂર છે. અને આમ પછી તો પાંચ દિવસ સુધી આ ગામના માણસો અને આ ગામમાં ભીમો અને ભીમાની સાથે એના ગુરુ અને એના ગુરુના શિષ્યો બધા જ આ ગામમાં રોકાય છે.
કે માતા સધીનો બોલ જોવો તો પડશે કે શું ખરેખર આ ભેંસના ખીલામાં કૂંપળો ફૂટે છે કે પછી માતા સધી આમ જ બોલી ગયા છે. અને એ જાણવા માટે પાંચ દિવસ આ બાઈના ઘરે આ સમગ્ર માણસો રોકાય છે. અને એક દિવસ ગયો, બે દિવસ ગયો, ત્રીજો દિવસ ગયો, ત્યારે રોજ સવારે વહેલા આખું ગામ આવી અને આ ખીલાની ચારે બાજુ નજરો કરી કરીને જુએ છે, પરંતુ ક્યાંય કૂંપળો ફૂટેલી દેખાતી નથી. અને આખરે ચોથો દિવસ થયો અને જ્યારે પાંચમા દિવસની વહેલી સવાર થઈ ત્યારે સૌથી પહેલાં કોઈ જાગે એ પહેલાં જ પાંચમા દિવસે આ નાસ્તિક મુખી જાગી અને બહાર આવે છે. અને બહાર આવી અને આ ખીલાની ચારે બાજુ જુએ છે ત્યારે તેમના ડોળા ફાટી જાય છે, કારણ કે ત્રણ કૂંપળો ફૂટી ગઈ છે. અને આ ઘટના જોતાની સાથે જ મુખી આકાશ સામું નજર કરી અને બે હાથ જોડીને કહે છે કે હે માં સધી, આજ દિવસ સુધી હું એવી દેવને શોધતો હતો કે સામે આંગળી લાંબી કરું તો સામે ભડાકા કરી જાય, પરંતુ એવું દેવ મને ક્યાંય મળતું ન હતું. મેં પથ્થર એટલા દેવ કર્યા હતા, પરંતુ કંટાળી અને પછી મેં દેવ ધર્મ મૂકી દીધો હતો. પરંતુ હે માં સધી, આજે સામે ચાલી અને તું આ માણસને શોધી અને એના ઘરના આંગણે આવીને ઊભી રહી ગઈ છો. માં, હું તારું મંદિર બનાવીશ, તારા બેસણા કરીશ અને તારા નામના જીવીશને ત્યાં સુધી જાપ જપીશ, કારણ કે આવા દેવની મારે ખૂબ જરૂર હતી. અને આમ મુખી આવી વાતો કરી રહ્યા છે ત્યાં તો ગામના સૌ માણસો ભેગા થવા લાગ્યા અને જુએ છે તો સાચે જ ત્યાં ત્રણ કુંપળો ફૂટી છે અને સાચે જ તે પીપળનું ઝાડ છે. તેથી આ વાત આ ગામમાં ફેલાવા લાગી અને પછી તો ભીમો, એમના મુખી અને મોહનદાસ અને ભીમાના ગુરુને શિષ્યો બધા જ ત્યાં આવીને જુએ છે તો સાચે જ તે વર્ષો જૂનું સૂકું ઠૂઠું હતું કે જ્યાં તેમણે ભેંસોનો ખીલો બનાવ્યો હતો, તેમાં આજે ત્રણ કુંપળો ફૂટી છે. અને આજે તો મુખી પોતે જ કંઈ બોલે એ પહેલાં જ આ ભીમો કહેવા લાગ્યો કે મુખી, જોઈ લીધું ને મારી સધીનું પ્રમાણ? ત્યારે આ મુખી એટલું જ કહે છે કે પ્રમાણ તો જોઈ લીધું, પરંતુ દુનિયામાં એવી દેવ પણ જોઈ લીધી કે જે બોલે એ કરી દેખાડે છે. અને ભીમા, વચન આપું છું કે તારી માતાનો દીવો હું અહીંયા કરીશ, એના બેસણા કરીશ અને આખા ગામને છૂટશે, માતા સધીની સેવા કરી શકે છે. અને આજે આ આખા ગામ વતીની માતા હું આ જ ઝાડના નીચે બેસાડું છું. અને ત્યારે માતા સધી કહે છે કે અહીંયા જો એક મોટું પીપળનું ઝાડ મોટું થાય અને એના નીચે હજારો પશુ પક્ષીઓ, ગાયો, ભેંસો અને માણસોને જો આશરો આપું અને આ ગામના જો દુઃખ દર્દ મટાડી નાખું અને જો આ ગામ ઉપર ક્યારે કોઈ આફત આવવા દઉં તો મને સધીને ભટકેજો.
ત્યારે મુખી સધીને પોતાની પૂરી શ્રદ્ધાથી ત્યાં બેસણા કરે છે. અને મિત્રો, પછી આ ભીમો અને એમના મુખી અને મોહનદાસ ગુરુ અને બધા જ ત્યાંથી વિદાય લેવા માટે કહે છે. ત્યારે આ ગામના મુખી તેમને કહે છે કે માતા સધીને બેસાડ્યા છે તો પ્રસાદ લેતા જાઓ. આમ કહીને મુખી આ સમગ્ર માણસોને અને મહેમાનોને જમાડે છે અને પ્રસાદરૂપી જમાડી અને પછી તેમની પેરામણી આપી અને તેમને વિદાય આપે છે. અને મિત્રો, આવા કામ છે મારી સધીના. મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલ વહાણવટી digitalને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.